ભાવનગર પરા રેલ્વે વિસ્તારમાં આવેલા વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘના મહિલા મોરચા દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી જેમાં લીંબુ ચમચી ખુરશી સંગીત વગેરે વિવિધ રમતોનું આયોજન કરાયું હતું ભાવનગર રેલવે મજદૂર સંઘના મહિલા મોરચા દ્વારા મહિલા વિશ્વ દિવસની ઉજવણી સ્વરૂપે રમતોમાં વિજેતા થયેલા લોકોનું સન્માન કરવામાં આવ્યું હતું આ સાથે રિટાયર્ડ મહિલાઓનું પણ સન્માન કરાયું હતું તેમજ સર્વાઇકલ કેન્સરને પગલે એક કેમ્પનું આયોજન પણ કરવામાં આવ્યું હતું आम विश्व महिला दिवस ने ઉજવણી કરાઈ હતી સો ઇન ઇન્ડિયા 172000

रहे हैं और कल हमने छोटी मोटी खेल प्रतियोगिताओं का आयोजन किया था जिसमें सभी महिलाओं ने बढ़ चढ़ के भाग लिया और काफी इंजॉय किया पश्चिम रेलवे संगठन की संतोषी हमारे मजदूर संघ में दो दिनों का कार्यक्रम चला है जिसमें कल तीन चार गेम हुए हैं और आज रंगोली प्रतियोगिता है जोर लगा के <laughs>